તળાજા તાલુકાના અલંગ પોલીસ સ્ટેશનના પોલીસ અધિકારીઓ દ્વારા મીઠી વિરડી ગામના યુવાનને ઢોર માર મારવા બાબતે રાઘવભાઈ રીરાભાઈ દિહોરા, ઉંમર વર્ષ 43, રહેઠાણ ગામ મીઠી વિરડી, તાલુકા તળાજા, જિલ્લા ભાવનગરના રહીશ છે. 24મી એપ્રિલ 2025ને સાંજના 4:30 વાગે હાથબ ગામ પાસે આવેલ ભડભડિયા ગામના સ્ટેશન પાસેથી અલંગ પોલીસ સ્ટેશનના પીએસઆઈ વાઢેર સાહેબ તથા રાઇટર યોગરાજસિંહ તથા અન્ય એક પોલીસ અધિકારી મને પોલીસની ગાડીમાં બેસાડીને અલગ પોલીસ સ્ટેશન લઈ ગયેલ, જે દરમિયાન ચાલુ ગાડીએ રસ્તામાં પોલીસની ગાડીમાં જ ઢોર મારવાનું શરૂ કરેલ. ત્યારબાદ પોલીસ સ્ટેશન જઈને લોકઅપમાં મારીને મારી આંખોમાં પાંચ વખત લીંબુનો રસ નીચોવીને નાખેલ અને મારી આંખોમાં દેખાતું બંધ થઈ ગયેલ હોય, બીજી આંખમાં પણ ઝાંખું દેખાવા લાગ્યું અને પીએસઆઈ વાઢેર સાહેબ દ્વારા મને 30થી 40 પટ્ટા મારેલ, હાથની આંગળીઓ ઉપર ફ્રેક્ચર થયેલ અને મને નગ્ન કરી પીએસઆઈ વાઢેર સાહેબે તેના બૂટ પણ મને ચાટવા મજબૂર કરેલ અને મને જાતિ પૂછીને જાતિ વિરુદ્ધ અને મા બેન સમૂહગાળું પણ આપેલ. આ રીતે ઢોરમાર મારેલ તે બાબતે અલંગ પોલીસ સ્ટેશનના પીએસઆઈ વાઢેર સાહેબ અને તેમના રાઇટર યોગરાજસિંહ તથા અન્ય એક પોલીસ અધિકારીએ જોતા જ ઓળખી પણ જાઉં છું. ત્યારબાદ હોસ્પિટલમાં સારવાર પણ લીધેલ. અમોએ પણ દર્શાવેલ તમામ વિગતો સત્ય હોય માટે જવાબદાર પીએસઆઈ વાઢેર સાહેબ અને રાઇટર યોગરાજસિંહ અને અન્ય એક પોલીસ અધિકારી ઉપર તત્કાલ એફઆઈઆર દાખલ કરવામાં આવે અને જવાબદાર તમામ પોલીસ અધિકારીઓને તાત્કાલિક અસરથી ડિસમિસ કરવામાં આવે તેવી અમારી માંગ છે.
મારું નામ ધરમશીહ ધાપા છે અને અમે ગુજરાતમાં કલ અમારા યુવા સંગઠન ચલાવીએ છીએ. અને કલ અમારા સંગઠન પોલીસ સમાજ ઉપર થતા અત્યાચાર, અન્યાય સામે લડતું સંગઠન છે અને સંવિધાનિક સંગઠન છે. 24 તારીખે જે ઘટના બની એ બાબત લઈને રઘુભાઈ અને ત્રણ મિત્રો અમારી ઓફિસ આવ્યા અને એને આખી વિગત કરી કે ભાઈ, વાઢેર સાહેબ છે, અમને પકડી ગયા છે અને અમને ત્યાં પોલીસ સ્ટેશનમાં નગ્ન કર્યા, 45 જેવા પટ્ટા માર્યા અને એના બૂટ સટાડ્યા અને એને અડધી અડધી કલાકે આંખમાં લીંબુ નાખ્યા. તો આવું તો જનજ્ઞ કૃત્ય કોઈ ન કરે. તો જે પીએસઆઈ છે એ ક્રિમિનલ માઇન્ડ વાળા છે અને જાતિવાદી છે. અને રઘુભાઈ એવું કીધું, મને જાતિ પૂછીને મારવામાં આવ્યો છે. અત્યારે ધર્મને પૂછીને તો મારે છે, પણ આ ગુજરાતમાં જાતિ ધર્મ પૂછીને મારવામાં આવ્યા છે. એટલે કાયદેસર એની માટે કાર્ય થયું છે. કલેક્ટર સાહેબને અમે આવેદન દેવાયા છે કે જે જવાબદાર પોલીસ કર્મચારી છે, વાઢેર છે, પીએસઆઈ છે, યોગરાજસિંહ છે, એની પર એફઆઈઆર દાખલ કરવામાં આવે અને ડિસમિસ કરવામાં આવે. જો આ એફઆઈઆર કરવામાં નહીં આવે તો અમે ના છૂટકે એવા કાર્યક્રમ આપવા પડશે. સરકાર પણ સોંકી છે અને ભાજપા સરકારને પણ કહેવા માંગીએ છીએ કે ભાજપા રાજમાં પોલીસ સમાજ ઉપર અત્યાચાર વધ્યા છે. ક્યારેક શિહોર પોલીસ સ્ટેશન મારવામાં આવે છે, ક્યારેક ઘોઘા પોલીસ સ્ટેશનમાં મારવામાં આવે છે અને ક્યારેક આ અલગ અલગ પોલીસ સ્ટેશનમાં પોલીસ પોતાનો સત્તાનો દુરુપયોગ કરી જ્ઞાતિવાદ કરી મારે છે. તો ન્યાય મળે એવી આશા રાખીએ છીએ અને ફરિયાદ દાખલ થાય એવી આશા રાખીએ છીએ. જય ભારત, જય સંવિધાન, વંદે માતરમ, ભારત માતા કી જય.
મારું નામ રાઘવભાઈ હીરાભાઈ દિહોરા, મીઠી વીડી. હું ઘોઘા કામ 24/4 ઘોઘા ગામે હું દસ્તાવેજના કામે ગયો હતો. હાથપ ગામે પહોંચ્યો. સાહેબ મને એની ગાડીમાં બેહારીને લઈ ગયા, બે મારા ફોન લઈ ગયા, પોલીસ સ્ટેશને લઈ ગયા. પોલીસ સ્ટેશને લઈ અને મને અંદર સાહેબના ચેમ્બરમાં લઈ અને બધા મારા કપડાં કઢાવ્યા, ફોટો પાડ્યો. પછી મને 40થી 45 પટ્ટા માર્યા. અડધી અડધી કલાકના ગેપે 7થી શરૂ કર્યું, 11 વાગ્યા સુધી માર્યો. આંખમાં મને લીંબુ નાખ્યા. સાહેબનો એટલો ત્રાસ છે, મને કપડાં કઢાવીને કૂતરો બનાવીને બૂટ સટાડ્યા સાહેબે. સાહેબે મને મારી મારીને મારી આંખમાં એક દેખાતું નથી, એક આંગળીમાં ફ્રેક્ચર કરી નાખ્યું. સાહેબે મને બહુ હેરાન કર્યો. સાહેબનો બહુ ત્રાસ છે, મારે ન્યાય જોવે.
કયા બારામાં તમને લઈ ગયા?
સાહેબે કોઈના કહેવાથી હશે કે સાહેબને કાંઈ મારી ઉપર દાજ હશે. મારે તો કોઈ સાહેબ ટચમાં નહોતા, પણ જગદીશભાઈ કાંબળના કહેવાથી હોઈ શકે ખરું. સાહેબ એ જગદીશભાઈ કાંબળનો બહુ મોટો રેતીનો ધંધો હાલે છે, એટલે એ કાંઈ દાજ હશે. જગદીશભાઈ મારે કાંઈ વાંધો નથી.
કોણ સાહેબ છે?
સાહેબ વાઢેર સાહેબ છે અને યોગરાજસિંહ, બે મને બહુ માર્યો. મારી મારીને મને ભૂત બનાવી દીધો સાહેબ.
કઈ બાજુ લઈ જવામાં આવ્યા?
મને ઘોઘાથી આવતો તો હાથપ ગામથી લઈ ગયા અને સાહેબ અલંગ પોલીસ સ્ટેશનમાં લઈ ગયા. એની સરકારી ગાડી હતી સાહેબ.
પોલીસ સ્ટેશનની અંદર જ?
હા, પોલીસ સ્ટેશનની અંદર અને સીસીટીવી કેમેરા છે, એમાં બધું આવેલું છે. માર્યો એ નહીં આવ્યો, પણ મને 4 વાર તો ઉલટી થઈ, એટલે મને બહાર લઈ જતા ઉલટી કરાવવા મારી મારી, તો એમાં બધું છે, એટલે સીસીટીવીમાં છે જ તે. મારી માંગણી છે, મારે ન્યાય જોવે છે. મારે હારે અન્યાય બહુ થયો છે, કારણ કે મને કપડાં કઢાઈને મારી કોઈ આબરૂ વેલ્યુ ન રહેવા દીધી. અને મારે ફરિયાદ દાખલ થઈ જોવે છે. ફરિયાદ દાખલ નહીં થાય તો બરોબર નહીં થાય સાહેબ. મારે ન્યાય જોતો. મને મામલતદારના જામીન દેવા માટે લઈ ગયા હતા એમ કીધું હતું સાહેબ.
નામ?
મારું નામ રઘુભાઈ હીરાભાઈ દિહોરા, મીઠી વીડી. હું ઘોઘા ગામે ગયો હતો દસ્તાવેજ કરાવવા. ત્યાંથી આવતો હતો એટલે પોલીસવાળા અમને હામા મળ્યા. મારી ગાડી રોકીને મને બેહાર્યો. બેહારીને મને અલંગ લાવ્યા. અલંગ લાવી અને મને બહુ ઢોર માર માર્યો. મારે આંગળીમાં પેન મૂક્યા કે આંગળી મરડી નાખી. આંખે આ મારું નિશાન જોવા, અહીંયા માર્યું, અહીંયા લોહી મારી નાખ્યું. વાઢેર સાહેબે યોગરાજસિંહ બે થઈને મને બહુ માર્યો. રાતે 11 વાગ્યા સુધી માર્યો. પોરા ખાઈ ખાઈને માર્યો. આંખીમાં 5 વાર તો લીંબુ નાખ્યું. મને બાંગો નાખું તો ઉપર ચડીને મારે છે. બહુ મને માર્યો. પોલીસવાળા, રક્ષણવાળા, પક્ષણવાળા છે.
કઈ બાબતને લઈને તમને માર્યા?
મને એ બાબતથી માર્યો કે મને ખાલી ઓલી મામલતદારના જામીન દેવા માટે બોલાવે ને એક ભાઈને બીજાને તૈયાર કરીને અરજી દેવડાવી મારી ઉપર કે અહીં 2 લાખ તારી પાસે માંગ્યા, એવી અરજી કરી. એવી અરજી કરી અને પછી મને લાવ્યા મામલતદારના જામીન દેવા માટે. મને 15 કલાક રાખ્યો, મામલતદારના જામીન દેવા લાવ્યા હતા. પણ મને માર્યો બહુ છે, રામનો માર માર્યો.
અરજી કરનારે 2 લાખ લીધા એવું અરજી કોણે કરી?
અરજી કરી જગદીશભાઈ કાંબળે અરજી કરી કે 2 લાખ રૂપિયા રઘુએ માંગ્યા એમ. પણ છતાં મેં તો એને હારી નથી ને માંગ્યા. એના ખોટો આરોપ નાખીને સાહેબે બધું ઊભું કરીને મને માર્યો, બહુ માર્યો છે.